નમસ્કાર. કોઈને લાગતું જ નથી કે શ્રાવણ ચાલી રહ્યો છે, કેમ કે વરસાદ જ નથી પડી રહ્યો. મોટા ભાગના વિસ્તારોમાં ખૂબ ગરમી પડી રહી છે. અમદાવાદમાં તો અતિશય ગરમી પડી રહી છે. વરસાદના કોઈ ઠેકાણા દૂર દૂર સુધી દેખાતા નથી. અને તમે એક એક જિલ્લાનું જુઓ એની પહેલાં હવામાન વિભાગ શું કહે છે, વિન્ડીનું મોડેલ શું કહે છે, અલગ અલગ મોડેલ શું દર્શાવી રહ્યા છે, ખરેખર કોઈ સિસ્ટમ બની રહી છે કે નથી બની રહી. બધા કહી રહ્યા છે કે હવે આજથી રાઉન્ડ શરૂ થવાનો છે અને પછી સાતમ આઠમ સુધીમાં તો એટલીસ્ટ વરસાદ પડવો જોઈએ અને થોડી ઠંડક આવવી જોઈએ. ખબર જ નથી પડતી કશાટ ક્યાં ગયો, શ્રાવણ ક્યાં, ભાદરવામાં તો ગરમી પડે, ચલો સમજ્યા, અને છેક આસો સુધી, નવરાત્રિ સુધી વરસાદ પડતો હોય છે, પણ આ 4 દિવસમાં વરસાદ પડવાનો છે કે કેમ? તો હવામાન વિભાગ પ્રમાણે તો નિરાશા જ છે મોટા ભાગના જિલ્લાઓમાં. એટલે આ ખાલી એક પેલી સેફ સાઈડ માટે છે કે લાઇટ ટુ મોડરેટ રેન, પણ ભારે વરસાદ કોઈ જગ્યાએ 20, 21, 22, 23 ને 24 તારીખ સુધીમાં નથી દેખાઈ રહ્યો. ના બનાસકાંઠામાં, ના પાટણમાં, ના મહેસાણામાં, ના સાબરકાંઠા, ના ગાંધીનગર, ના અરવલ્લી, ના ખેડા, ના અમદાવાદ, ના આણંદ, ના બરોડા, ના પંચમહાલ, ના દાહોદ, ના મહીસાગર, ના છોટાઉદેપુર, ના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, છેક નવસારીમાં 21 તારીખે ભારે વરસાદ, એટલે કે આવતીકાલે નવસારીમાં ભારે વરસાદ પડવાનો છે. વલસાડમાં ભારે વરસાદ પડશે. તાપીમાં સેમ બાકીના જિલ્લાઓ જેવી સ્થિતિ છે. દાદરા નગર હવેલી અને દમણમાં વરસાદ રહેશે. સુરેન્દ્રનગરમાં નથી, રાજકોટમાં નથી, જામનગરમાં નથી, પોરબંદરમાં નથી, જુનાગઢમાં નથી, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ. ગુજરાતના જિલ્લાઓ તમને યાદ રહી જશે, પણ વરસાદ દેખાતો નથી અને છેક છેક સુધી નથી દેખાતો. તો પછી વિન્ડીનું મોડેલ શું કહે છે એ પણ મારે તમને બતાવવું છે. આ મેં હવામાન વિભાગની ઓફિશિયલ વેબસાઇટ જે mausam.imd છે, ઇન્ડિયન મેટેરિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ, એના પરથી જે ફોરકાસ્ટ એટલે કે આગાહી, અહીંયા તમે ફોરકાસ્ટમાં જઈને ડિસ્ટ્રિક્ટમાં અને સ્ટેટમાં અને અલગ અલગ રીતે જોઈ શકો છો. આ વેબસાઇટ જેટલી તમે ફટાફટ આમ એને સ્ક્રોલ કરશો એમ તમને ઘણી બધી માહિતી મળતી રહેશે. માત્ર વરસાદ સિવાયની માહિતી પણ તમને ખાસી બધી અહીંયાથી મળવાની છે. આ ડિસ્ટ્રિક્ટ વાઇઝ, સ્ટેશન વાઇઝ બધું અલગ અલગ રીતે સરસ મજાની વોર્નિંગ હોય એ પણ તમને સેમ આઈએમડીની વેબસાઇટ પરથી મળી રહેશે. અને આ નાવકાસ્ટ છે, એના પછી નાવકાસ્ટ એટલે અત્યારની શું સ્થિતિ, ફોરકાસ્ટ એટલે આગાહી આવનારા સમયમાં શું થવાનું છે. તો અત્યારે ભલે આ લોકો અહીંયા રેડ ને બધું બતાવે છે, પણ એવો વરસાદ મોટા ભાગે વરસતો હોતો નથી. બાકી આ દાહોદ ને એની આજુબાજુ છોટાઉદેપુર, ભરૂચ છેક સુધી વરસાદ બતાવી રહ્યા છે. આ હાલની પરિસ્થિતિ પ્રમાણે જિલ્લાઓમાં આપણે જ્યારે 20 તારીખે રેકોર્ડ કરી રહ્યા છીએ સાંજે, ત્યાં સુધીમાં આ બધા વિસ્તારોમાં જે દરિયાઈ પટ્ટીમાં બતાવ્યો છે તેમાં અમરેલીમાં શરૂઆત થઈ ગઈ છે વરસાદની. ખાંભાની આજુબાજુ ખૂબ વરસાદ વરસ્યો છે, એની આસપાસના વિસ્તારોમાં વરસાદ છે. નાવકાસ્ટ અને ફોરકાસ્ટ ખાસ મેચ નથી થઈ રહ્યા. બાકી હવામાન વિભાગનું ફોરકાસ્ટ એટલે કે આગાહી તો એવું કહેતી હતી કે કોઈ જિલ્લામાં વરસાદની સંભાવના નથી, અને એટલે જ હોપફુલ આશા રાખો કે વરસાદ વરસે.
આમ હું તમને જે મોડલ બતાવી રહી છું એ છે, અહીંયાથી તમે ફોરકાસ્ટ પણ ઇવન અહીંયા જોઈ શકો છો, પણ એ મેં તમને ઓલરેડી બતાવ્યું વિન્ડી શું કહી રહ્યું છે અને હાલની વર્તમાન પરિસ્થિતિ નકશો શું કહી રહ્યો છે. આ સેટેલાઇટ પરથી જે લોકો જે ઓબ્ઝર્વ કરતા હોય, હાલ કઈ કઈ જગ્યાએ વરસાદ છે, તો સુરતની આજુબાજુ વરસાદ છે અને ભાવનગર અમરેલીની વચ્ચે તમને વરસાદ દેખાઈ રહ્યો છે. અને મેં તમને જેમ કહ્યું એમ કે સમાચાર તો આવ્યા કે અમરેલીમાં તો વરસાદ એમ પણ પડી રહ્યો છે, થોડો થોડો છૂટો છવાયો. રાજકોટમાં થોડો થોડો વરસાદ છે. અને આ બાજુ જે અહીંયા બતાવતા હતા એ મધ્યપ્રદેશની સિસ્ટમ જે આઈએમડીની વેબસાઇટ પર પણ બતાવે છે હાલની પરિસ્થિતિમાં કે અહીંયા વરસાદ વરસી રહ્યો છે અને એ દાહોદની આજુબાજુના વિસ્તારો છે. દક્ષિણ ગુજરાત, પૂર્વ પટ્ટો અને સૌરાષ્ટ્રનો થોડો હિસ્સો. આવનારા સમયમાં આ વાતાવરણમાં કોઈ ફરક પડે છે કે કેમ એ સમજવું છે. દેશમાં ક્યાં વરસાદ પડી રહ્યો છે જેની આપણા પર અસર થઈ શકે, તો અગેન મહારાષ્ટ્રમાં સિસ્ટમ છે, મધ્યપ્રદેશમાં છે, થોડું થોડું રાજસ્થાનમાં આ બાજુ છે. આ ઝાંસી એટલે આ યુપીમાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે અત્યારે, પણ યુપીમાં તો આપણે કોઈ સગા કોઈના રહેતા હશે એવું લાગતું નથી મને. આવતીકાલે ક્યાં ક્યાં વરસાદ રહેશે, તો અગેન પૂર્વમાં તો વરસાદ પડવાનો છે, સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠે છેક અહીંયા વરસાદ પડવાનો છે, ઉનાની આજુબાજુ, ઉના, તુલસીશ્યામ, રાજુલા એટલે અમરેલીનો પટ્ટો છે દીવની નજીકનો, ત્યાં વરસાદ વરસવાનો છે. છૂટો છવાયો વરસાદ છે, આખા રાજ્યમાં ક્યાંય સાર્વત્રિક વરસાદ નથી. વડોદરામાં આવતીકાલે વરસાદ રહેશે. આ ડુંગરપુરની નીચેનો વિસ્તાર છે એટલે આ મહીસાગર જિલ્લો છે, ત્યાં પણ વરસાદ રહેશે. ટ્યુઝડે ખૂબ ભારે વરસાદ 22 તારીખે વિન્ડી તો બતાવી રહ્યું છે અને આપણે આશા રાખીએ કે વિન્ડીનું મોડેલ જે કહી રહ્યું છે એવો જ વરસાદ પડે. બાકી આઈએમડી તો ક્યાંય વરસાદ આખા ગુજરાતમાં ક્યાંય સફાચટ ક્યાંય વરસાદ નથી બતાવતા એ લોકો. અમદાવાદમાં પણ વરસાદ પડવાનો છે, વડોદરામાં પણ પડવાનો છે, પંચમહાલ મહીસાગરમાં પણ વરસાદ પડવાનો છે, નીચે છોટાઉદેપુરમાં પણ, દક્ષિણ ગુજરાતમાં તો છેક છેક સુધી. દક્ષિણ ગુજરાતમાં એમ પણ દર વખતે સારો વરસાદ વરસે છે, ત્યાં કશી નવાઈ નથી. ભાવનગરમાં સારો એવો વરસાદ થવાનો છે, અમરેલીમાં થવાનો છે. દ્વારિકા કે પછી કચ્છમાં વરસાદ પડે એવી તો 22 તારીખે પણ કશું વાતાવરણ એવું બતાવી રહ્યા નથી. ફ્રાઈડે શરૂ થયો ને એટલામાં ગાયબ થઈ જશે એક દિવસમાં તો, મતલબ લાંબા સમય માટે વરસાદ રહે એવું લાગતું નથી. શુક્રવારે સવારે સુરતથી લઈને છેક આખો દક્ષિણથી લઈને પૂર્વને સાંકળે ઉપર સુધી જાય એ પટ્ટામાં વરસાદ, ભારે વરસાદ વરસશે. એટલે સુરતીઓને આ વખતે એમ પણ બહુ સારો એવો વરસાદ પડ્યો છે. જો સ્ટેચ્યુ ઓફ યુનિટી બાજુ ફરવા જવાના હોવ શુક્રવારે તો ગુરુ શુક્રમાં વાતાવરણ મસ્ત રહેવાનું છે, બહુ જ સરસ વરસાદ પડે એટલે સોળે કળાએ ખીલી જાય છે નર્મદા જિલ્લો. એટલે એ બાજુ જો તમે ફરવા જવાના હોય તો ખૂબ સારો વરસાદ છે. બોડેલીમાં પણ ભારે વરસાદ છે, મતલબ છોટાઉદેપુરમાં પણ વરસાદ પડવાનો છે શુક્રવારે 23 તારીખે.
એના પછી વરસાદ ગાયબ થઈ જાય છે. શનિવાર આવતા સુધીમાં થોડો થોડો અહીંયા રહેશે. સાબરકાંઠામાં, મહેસાણામાં, પાલનપુરમાં, બનાસકાંઠાની તો હાલત ખરાબ છે. ત્યાં તો ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો જ નથી સરખો. એટલે આ વખતે બનાસકાંઠાના ધાનેરાની પાછળના વિસ્તારોમાં છેક સુધી વરસાદ વરસ્યો નહોતો, હવે વરસે એવી આશા. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ભાવનગરથી લઈને આખો આજે આમ કવ આપણો આવે છે સ્ટેટનો, રાજ્યનો, ત્યાં વરસાદ વરસવાનો છે. આ રવિવારે સિસ્ટમ બની રહી છે મંદસૌરમાં. મંદસૌર છે મધ્યપ્રદેશમાં, એટલે મધ્યપ્રદેશ રાજસ્થાનની સરહદ પર જે સિસ્ટમ બને તો એનો મતલબ એ કે ઉપરથી આમ પૂર્વ સુધી, ઉત્તરથી પૂર્વ સુધી, એટલે બનાસકાંઠાથી લઈ અને દાહોદ, નીચે આ બાજુ છોટાઉદેપુર, કેમ કે અલીરાજપુરની બોર્ડર ત્યાં લાગે, તો આ બધા વિસ્તારોમાં ખૂબ વરસાદ વરસવાનો છે. અને જો તમે દરરોજ વરસાદની આગાહી જોતા હશો તો ધીરે ધીરે તમને ગુજરાતની ભૂગોળ ખબર પડી જવાની છે કે કયો જિલ્લો ક્યાં આવેલો છે અને શું એ. તો બસ આ સોમવાર સુધીની તમને હું આઠમ પર વરસાદ છે, જન્માષ્ટમી પર બહુ સારો વરસાદ પડવાનો છે અને આમાં અમદાવાદમાં સરસ વરસાદ પડવાનો છે. અને આ બહુ અતિભારે વરસાદ બતાવે છે કઈ જગ્યાએ? ખેડબ્રહ્મા, હિંમતનગર, લુણાવાડા, આ બાજુ બાંસવાડા, ડુંગરપુર. વરસાદને ક્યાં બોર્ડર હોય? એ તો રાજસ્થાનમાંય પડે, મધ્યપ્રદેશમાં પણ પડે, ગુજરાતમાં પણ પડે, અમદાવાદમાં પણ એની અસર દેખાશે. સારો એવો વરસાદ વરસવાનો. એમ પણ મહીસાગરમાં કોઈ વરસાદ પડ્યો નથી એવું બધા કહેતા હતા ઘરે, એટલે વરસાદની આગાહી છે, સારી એવી આગાહી છે. આશા રાખીએ કે જેવી આગાહી છે એવો વરસાદ આવે, ખૂબ સારો વરસાદ આવે અને એનું કલ્યાણ થઈ શકે જે આપણા બધાનું કલ્યાણ કરે છે. એટલે કે આ રાજ્યનો, આ દેશનો, આ પૃથ્વીનો અન્નદાતા. આપણે બહુ જ સરસ વિશેષણ આપી દીધું છે અન્નદાતા. આપણને કદર નથી અન્ન કેવી રીતે ઉગાડે છે એની. તો વરસાદ આવતો જાય, ખેડૂતનું કલ્યાણ થતું જાય, ખેડૂત થકી સૃષ્ટિનું કલ્યાણ થતું જાય અને આપણી અંદર એ ભાવ, એ કૃતજ્ઞતાનો અહેસાસ ભરતું જાય કે thank you ઈશ્વર, તમે આ સૃષ્ટિમાં આટલું બધું અમને આપ્યું છે. એ અન્નદાતાને આપણે thank you કહેતા શીખીએ અને આટલા સુંદર ભાવ અને વિચારો આપણી અંદર આવે આ વરસાદ થકી, એવી અપેક્ષા સાથે વેધર એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારે ત્યાં વરસાદ પડ્યો કે કેમ એ નીચે કોમેન્ટમાં લખો અને તમે જાતે પણ જોતા શીખી જાઓ. જો તમારે સ્પેસિફિક તમારા જિલ્લા વિશે માહિતી જોઈએ છે તો કોઈ જગ્યાએ ફરવા જવાનું પ્લાનિંગ કે કશું કરતા હો તો વેધર મોનિટર કરવાનું રાખો, એ સારી આદત છે. તો બસ, નમસ્કાર, thank you.